મહંત સ્વામી મહારાજને કેવો ખપ હતો, તો યોગીજી મહારાજે સતત ત્રણ મહિના સુધી એમને બોલાવ્યા નહીં, છતાં પણ એમના મનમાં એક વિચાર દ્રઢ હતો કે યોગી બાપા થકી જ મારું કલ્યાણ છે. તો જ્યારે આ સ્વામી પોતે સારંગપુરમાં બિરાજમાન હતા અને એ વખતે સંતો એ વખતે ગોષ્ઠી સંતો સાથે ગોષ્ઠી ચાલતી હતી અને એ વખતે આ પ્રસંગ નીકળ્યો, ત્યારે પૂછવામાં આવ્યું કે યોગી બાબાએ જ્યારે આવું ચરિત્ર કર્યું, તમને ત્રણ મહિના સુધી બોલાવ્યા નહીં, તો તમને એવું ના થયું કે આપણે જતા રહીએ? પણ સ્વામીએ એ વખતે પણ આ જ વાત કરી કે મારા મનમાં દ્રઢ હતું કે યોગી બાપા જે કરે છે ને એ બધું બરાબર કરે છે, એમના થકી જ એ મારું કલ્યાણ છે. તો જો સ્વામીના જીવનમાં એ આપણને આવો એક ખપ જોવા મળે છે. તો આવી રીતે ખપ હોય ને તો અપમાન સહન થાય. બીજી વાત મહારાજ પોતે પ્રથમનું છોતેરમું વચનામૃત છે એની અંદર કહે છે કે શ્રીજી મહારાજ પોતે કહે છે કે જે પંચ વર્તમાનની અંદર અતિશય દ્રઢ હોય, એના જીવનની અંદર કોઈ પ્રકારની ખોટ ના હોય, અને એને જો અમે અમારા ભેડામાં લઈએ અને એનું મનગમતું મુકાવીને અમારા ગમતામાં રાખીએ ને તો પણ દેહ પર્યંત મૂંઝાય નહીં, એવો એ પાકો સત્સંગી કહેવાય. કહેતા કે એ ખપની અંદર એ ખાટી જાય. હવે પરમહંસોનો વિચાર કરીએ તો પરમહંસો હતા એ બધાએ શ્રીજી મહારાજે એમને કેવા ભેડામાં લીધા, તો બધા કેવા મોટા મોટા પરમહંસો હતા. હવે મુક્તાનંદ સ્વામી તો શ્રીજી મહારાજ કરતા ત્રેવીસ વર્ષ મોટા હતા. આનંદાનંદ સ્વામી એ તો અયોધ્યાની અંદર એક મઠ હતા, એના મહંત હતા. હવે પહેલા દેવીવાળો મગનીરામ અદ્વૈતાનંદ સ્વામી એ તો પોતે એક તાંત્રિક હતા ને એમાંથી મહારાજ પાસે પોતે આવ્યા હતા. નિત્યાનંદ સ્વામી પોતે પ્રકાંડ પંડિત હતા. બ્રહ્માનંદ સ્વામી હવે એ તો પોતે રાજકવિ હતા, બધા રાજાઓ એમને સોનાથી તોડવા માટે પણ તૈયાર હતા, પણ મહારાજે એ બધાને એક એવા પ્રકરણમાંથી પસાર કર્યા, તો એમને જુદા જુદા એકસો ને ચૌદ પ્રકરણની અંદરથી પસાર કર્યા. પણ જો આ બધાને શ્રીજી મહારાજ પાસે રહેવાનો ખપ હતો તો આ બધા જ આવા જુદા જુદા પ્રકરણમાંથી પસાર થયા. હવે કેવા પ્રકરણો મહારાજ ચલાવે કે ભાઈ તમે અનાજ લો તો એ અનાજ આપણને જે તમને ભિક્ષા મળે તો એ બધું ભેગું કરવાનું અને એને પાણીમાં બોળવાનું અને પછી એને કૂતરાને નાખવાનું. જો કૂતરું ના ખાય તો તમારે ખાવાનું. હવે તમે વિચાર કરો, આપણે કૂતરું ભૂલથી સામે જોઈ ગયું ને તો એવું ના ખાઈએ, તો પછી આવું કૂતરાએ સૂંઘેલું કેવી રીતે ખાઈએ? પછી તમારે દિવસની અંદર પાંચ જણાને વર્તમાન ધરાવો પછી જ તમારે જમવાનું. હવે પાંચ જણા ના મળે તો શું કરવાનું? તો ભૂખ્યા રહેવાનો પણ વારો આવે. તો આવા જુદા જુદા પ્રકરણો મહારાજે ચલાવ્યા. હવે એમાંથી એક આપણને પ્રસંગ પણ બધાને ખબર છે, સમયનો અભાવ છે એટલે ખાલી આપણે એનો ટૂંકમાં વાત કરીએ તો બ્રહ્માનંદ મહારાજે એ વખતે બધા સંતોને કંતાન પહેરવાનું એ પ્રકરણ ચાલુ કર્યું હતું. હવે એ વખતે બ્રહ્માનંદ સ્વામી શરીરે જરા સ્થૂળ હતા અને મહારાજનો નિયમ કે એક જ ટાટ એટલે એક હાથ કંતાન બધાને આપવાનું. હવે એ વખતે બ્રહ્માનંદ સ્વામીને પણ નિયમ પ્રમાણે એક હાથ કંતાન આપે. હવે જો એક બાજુથી પહેરે તો બીજો ભાગ ખુલ્લો રહે, બીજી બાજુથી પહેરે તો આગળનો આગળનો પાછળનો ભાગ ખુલ્લો રહે. હવે આવું કોઈ કરે તો કેવું આશ્ચર્ય થાય. પણ એ વખતે બ્રહ્માનંદ સ્વામીએ પણ મહારાજને શું વાત કરી કે એક નખ જેટલી પણ પૃથ્વીમાં તમારા સિવાય જો બીજો કોઈ ભગવાન હોય તો હું અત્યારે જતો રહું. તો જો એમના જીવનની અંદર આપણને ખપ જોવા મળે કે કેવો ખપ હશે, કેવો એમને સમાગમની દ્રઢતા છે કે આમના સિવાય બીજે ક્યાંય કલ્યાણ નથી, તો એ પોતે મહારાજ પાસે રહ્યા હશે. શ્રીજી મહારાજ પોતે અંતેનું સત્યાવીસમું વચનામૃત છે, એમની અંદર પણ વાત કરે છે કે જે હરિભક્તને ભગવાનની ભક્તિનો ખપ હોય તથા સંત સમાગમનો ખપ હોય તો તે ગમે તેવો પોતાનો સ્વભાવ હોય એને ટાળીને જેમ સંત કહે ને એમ એની મરજી પ્રમાણે વર્તે. હવે આપણને પણ નાના મોટા સ્વભાવો આપણને પીડતા હોય છે, પણ જો આપણને ખરેખર ખપ હોય ને તો આવી રીતે આપણા સ્વભાવો પણ ટળી જતા હોય છે. ગુણાતીતાનંદ સ્વામીના સમયની અંદર અમદાવાદની અંદર એક પીતાંબર શેઠ હતા. હવે પીતાંબર શેઠ હોય તો ખૂબ જ ધનવાન હતા. હવે જ્યાં જ્યાં પૈસા હોય ને ત્યાં રજોગુણ હોય. તો હવે આ પીતાંબર શેઠ હતા તો એ પોતે ખૂબ મોંઘા એ કપડાં પહેરે, સાથે સાથે શરીર ઉપર સ્પ્રે અત્તર છાંટે અને ખૂબ જ રજોગુણમાં આખો દિવસ વર્તે. હવે એમને પાછો પાન ખાવાનો શોખ, એટલે રોજના પચીસ પચીસ પાન એ ખાઈ જતા. હવે આવો જે વ્યક્તિ હોય એને કોઈ દિવસ એવો વિચાર આવે કે હું નિર્વ્યસની થવું, બ્રહ્મરૂપ થવું? પણ ગુણાતીતાનંદ સ્વામીને એમને દર્શન થયા તો એમને પણ વિચાર આવ્યો કે મારે પણ નિર્વાસનિક થવું છે. એટલે એમણે સ્વામીને વાત કરી તો સ્વામી એ વખતે કીધું કે આ તારો વેશ્યા જેવો વેશ છે કે તું આટલો રજોગુણની અંદર રહે છે તો તું કેવી રીતે બ્રહ્મરૂપ થઈશ? પહેલા તું આમાંથી પાછો વળતો તું એ તને હું કંઈક સ્થિતિ પમાડું. અને એમને સ્વામીની વાત એ ચોટ લાગી ગઈ અને એમને જો ખરેખર ખપ હતો તો એ પોતે આ બધામાંથી પાછા વળ્યા. અને પાછા વળ્યા તો કેવા પાછા વળ્યા? તો સ્વામીના સંગે પોતે ખરેખર બ્રહ્મરૂપ થયા અને છેલ્લે એમણે દીક્ષા પણ લીધી અને વિજ્ઞાનદાસ એવું એમનું નામ પડ્યું. તો જો વ્યક્તિના જીવનની અંદર એવો ખપ હોય ને તો સ્વભાવ પણ ટળી જતા હોય છે. સાથે સાથે જોઈએ કે આપણા જીવનની અંદર ખપ હોય ને તો ક્યારેય આપણને દેહની પણ પરવા ન થાય. ઘણીવાર આપણને એવું થાય કે શતાબ્દી મહોત્સવની સેવામાં આપણને લઈ ગયા હોય અને બે ચાર દાડા સેવા કરાવીને આપણને જમવાનું ના આપે, જેવું તેવું આપે, તો આપણને એવો વિચાર આવ્યો હશે, આમાંથી ઘણા એવા હશે કે ચલો પાછા જતા રહીએ, ઘણા પછી માંડ માંડ સમજાવી રાખવા પડે. તો એવી જ રીતે પર્વતભાઈ, હવે પર્વતભાઈ તો મહારાજના માળાના મણકામાં ગણાય. તો એ પર્વતભાઈ એ કેવા હતા? તો દર વર્ષે સોળ વર્ષે એટલે કે ચોસઠસો કિલો જેટલું અનાજ એ પોતે ધર્માદામાં આપતા. હવે સ્વાભાવિક વાત છે કે આવા મોટા હરિભક્ત હોય તો એને સાચવવા પડે, રાખ રખાવટ કરવી પડે. પણ એકવાર એ ગઢપુરની અંદર આવ્યા અને મહારાજનો સમાગમ કરતા હતા, લગભગ સાતેક દિવસ એવું ત્યાં રોકાયા. પછી મહારાજને વિચાર આવ્યો કે લાવો પૂછીએ તો ખરા કે પર્વતભાઈ કેવું ચાલે છે.
તો પર્વતભાઈને પૂછ્યું કે તમે ક્યાં જમો છો? એટલે પર્વતભાઈ એ વખતે વાત કરી કે મહારાજ, હું તો આ ગઢડાની અંદરથી મમરા અને ચણા લઈને જમી લઉં છું. એટલે મહારાજને આશ્ચર્ય થયું. પછી મહારાજે તપાસ કરી તો ખબર પડી કે મહારાજને એવું હતું કે દરબારમાં રહે છે તો જીવુબા લાડુબા એમને કદાચ સાચવી લેતા હશે. આ બધું જીવુબા લાડુબાને એવું હતું કે ભાઈ મહારાજ પાસે રહે છે તો મહારાજ એમને એ પોતાનો થાળ આપી દેતા હશે, એમને સાચવી લેતા હશે. હવે આપણે વિચાર કરીએ કે આપણે ધારો કે સવારથી સાંજે અહીંયા સેવામાં આવ્યા હોય અને રસોડામાં જમવાનું પૂરું થઈ ગયું હોય તો હાથમાં પાણી લઈ લે, જો આવતા રવિવારે સેવામાં આવે ને એ બીજો, હવે હું સેવામાં ના આવું, મારે જમવાનું નથી આપતા. એટલે પ્રસાદ પતી જાય ને રવિ સભામાં પતી જાય નહીં, બધાને પેલા બબે દહીંવડા આપ્યા હોય તમારા ભાગમાં એક આવે ને તો એકવાર તો એવું થઈ જાય કે હવે સભામાં આવે એ બીજો. પણ જો આપણને ખપ હોય, મુમુક્ષુતા હોય ને તો એ આવી રીતે દેહની પણ પરવા ના રહે. હવે આવી રીતે આપણા જ પ્રશ્નોનું જેમ આપણને પ્રશ્નો થાય તો એવી રીતે બધા સંતો સ્વામી સાથે બેઠા હતા ઓગણીસ જાન્યુઆરી બે હજાર વીસ અને સુરતની અંદર સ્વામીનું ચેષ્ટાગાન પૂરું થયું અને એના પછી પુરુષોત્તમ બોલ્યા પ્રીતેનું સ્વામી વાંચન કરતા હતા અને ત્યાં પછી સેવક સંતો બધા બેઠા હતા અને સ્વામી સાથે એક સરસ ગોષ્ઠી થઈ. તો એની અંદર વિનયપ્રિય સ્વામીએ વાંચ્યું કે ખપ અને રુચિ અપાર હોય તેનો સત્સંગ પાર પડે. હવે એ તો આપણને ખબર છે કે ભાઈ સત્સંગમાં ખપ હોય તો એનો સત્સંગ પાર પડે. તો સ્વામીશ્રી કહે હા, પણ આપણને ખપ જ નથી. નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું ખોળી ખોળીને ખોડ્યું રે, ખરા ખપવાળાની ખોટ રે. પણ આપણને તો ખપ જ નથી, છાંટો એ ખપ નથી. સ્વામી એ વાત કરે છે. પછી બ્રહ્મનારાયણ સ્વામીએ વાત કરી કે મહારાજ, નિષ્કુળાનંદ સ્વામી આ ક્યારે લખ્યું હતું કે એ સમયમાં જ્યારે પરમહંસો એકસો ને ચૌદ પ્રકરણમાંથી પસાર થાય. હવે એવા પ્રકરણમાંથી તો આપણે પસાર થવા નથી અને એ બધા પરમહંસો તો ક્યાં ત્યાં ગઢડાની સીમમાં, ગઢડાના ચોકમાં ગમે ત્યાં પડ્યા રહેતા હતા અને મહારાજનો સમાગમ કરતા હતા. તો પણ નિષ્કુળાનંદ સ્વામીએ આટલા બધા પરમહંસોની વચ્ચે એવું લખ્યું રે કે ખોડી ખોડીને ખોડ્યું રે, એટલે કે આટલા બધા આવા સમર્થ છે છતાં પણ ખપ પડે તો એમાંથી કોક જ જોવા મળે છે. એટલે પછી બ્રહ્મનારાયણ સ્વામીએ કલ્પના કરતા કરતા સ્વામીને કીધું કે નિષ્કુળાનંદ સ્વામી અત્યારે આવે અને આપણને બધાને, હું પણ આવી ગયો, આપણને બધાને જોવે તો શું થાય? તો સ્વામી શું જવાબ આપે છે? સ્વામી કહે કે નિષ્કુળાનંદ સ્વામી ઊંધા પડી જાય, ગુલાટ થઈ જાય કે એકે કફ વાળો મળે નહીં. આપણા હૃદય પર હાથ મૂકીને તપાસ કરીએ તો આપણને ખ્યાલ આવે કે પરમહંસો જેટલો હોય આપણને ખરેખર છાંટો એ કફ આપણામાં નથી. અને સ્વામી કે નિષ્કુળાનંદ સ્વામીએ ગુલાટ થઈ ગયા. પછી ઉત્તમ યોગી સ્વામીએ પણ પૂછ્યું કે સ્વામી, તમારી વાત તો સાચી છે, પણ ખપ વધે એના માટે અમારે શું કરવું? તો એ વખતે Mahant Swami maharaj કહે છે કે મહિમા, ભગવાનનો અને સંતનો મહિમા જેમ જેમ વધે ને એમ એમ ખપ વધે. શ્રીજી મહારાજે પણ મધ્યનું સોળમું વચનામૃત છે એની અંદર વાત કરી કે જો ભગવાનનું મહાત્મ્ય જણાય તો સહજ સ્વભાવ સહજ સ્વભાવે જ ભગવાનની કથા, કીર્તન, વાતો એની અંદર શ્રદ્ધા એ વૃદ્ધિ પામતી જાય. તો અહીંયા Mahant Swami મહારાજે આપણને આ આપણો ખપ વધારવા માટે એક ઉપાય બતાવ્યો છે કે મહિમા, તો એની અંદર સ્વામી પોતે જ વાત કરે છે કે આ મહિમા આપણે કેવી રીતે વિચારવો. તો Mahant Swami maharaj પોતે જ કહે છે કે આપણે રોજ પ્રાપ્તિનો વિચાર કરીએ કે આપણને કેવા સત્પુરુષ મળ્યા છે, આપણને કેવા ભગવાન મળ્યા છે. હવે આમ તો આપણે આખો દિવસ બધા પોતપોતાના કામોમાં વ્યસ્ત થઈશું, પણ Mahant Swami maharaj કહે છે ને એ પ્રમાણે આપણે એક પ્રયત્ન કરીએ. આ આ રવિવારથી આવતા રવિવાર સુધી બધાને આપણે આગ્રહ નથી કરતા, પણ જેને અનુકૂળ હોય બધા એક પ્રયત્ન કરે. સ્વામી પોતે કહે છે કે રોજ આપણે પાંચ મિનિટ પ્રાપ્તિનો વિચાર કરો. તેમાં આપણે કરવાનું શું કે તમને Mahant Swami maharaj કે Pramukh Swami maharaj જે પણ પ્રસંગ મનગમતો પ્રસંગ હોય ને એ પ્રસંગ આપણે લેવાનો અને એ પ્રસંગ ઉપર આપણે વિચારવાનું કે આની અંદરથી સ્વામીના કયા કયા ગુણો બહાર આવે છે અને કયા કયા ગુણો એ મને સ્પર્શે છે અને શા માટે સ્પર્શે છે, અને એના આધારે આપણે વિચાર કરવાનો કે આપણને કેવા પુરુષ મળ્યા છે. એ પછી તમે ગુણ વિચારો કે સ્વામીનું કાર્ય વિચારો. હવે આપણે વિચાર કરીએ તો અમેરિકા જેવો દેશ છે કે જ્યાં આગળ આટલો બધો વિરોધ હતો, છતાં પણ Mahant Swami મહારાજના સંકલ્પથી એ આટલું મોટું અક્ષરધામ બની ગયું. હવે આપણે વિચાર કરીએ કે આ પાંચસો વર્ષ પૂરા થયા ત્યારે માંડ માંડ આપણું રામ મંદિર બન્યું, પણ Mahant Swami મહારાજની પ્રેરણાથી આપણે આજ મહિને ચૌદમી તારીખે અબુધાબીની અંદર ભવ્યાતિ ભવ્ય એ મુસલમાન દેશની અંદર એ આપણું સરસ મજાનું હિન્દુ મંદિર બનશે. તો આ કંઈ બરાબર છે કે સરકાર કદાચ આમાં અડી હશે, પણ તમે જો શાંતિથી વિચારો ને તો તમને ખ્યાલ આવે કે આ સત્પુરુષ સિવાય આ વસ્તુ શક્ય જ નથી. આ સત્પુરુષનું ખુલ્લે ખુલ્લું ઐશ્વર્ય છે. તો આવો સ્વામીના મહિમાનો આપણે વિચાર કરીએ. સાથે સાથે આપણને બહુ વિચાર ના આવે તો મહિમા વધારવા આપણને બધા વડીલ સંતો વાત કરે છે કે આપણા ગુરુવર્યોના જીવન ચરિત્રનું વાંચન કરીએ, કે એમના જીવન ચરિત્રના વાંચનથી આપણને એમનો મહિમા સમજાશે. હવે એ તો બધા અનાદિ સિદ્ધ હતા, ભગતજી મહારાજ તો પોતે સાક્ષાત અક્ષર બ્રહ્મ હતા, પણ એમણે પોતાના ગુરુને રાજી કરવા માટે કેવી સાધના કરી, પોતાનું જીવન કેવું ન્યોછાવર કર્યું ને, તો આપણે જીવન ચરિત્રનો અભ્યાસ કરીએ તો ખ્યાલ આવે. શાસ્ત્રીજી મહારાજે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત માટે એ પોતે કેવી રીતે વર્ત્યા છે, તો એ બધું વાંચીએ ને તો આપણો મહિમા વધે. અને સાથે સાથે સંતો, વડીલ સંતો પણ વાત કરતા હોય છે કે આપણે દર અઠવાડિયે સત્સંગ સભા એની અંદર પણ આવીએ ને તો આપણા જીવનની અંદર આ મહિમાને ખપની વૃદ્ધિ થાય છે. તો આપણે આજે પણ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણને જેવો સંસારના વ્યવહારમાં એ તો ખપ છે ને રાખવાનો છે, કારણ કે આપણે બધા સંસારમાં પડ્યા છે, પણ એવો ને એવો જે અહીંયા સ્વામીએ વાત કરી કે આપણને પણ કલ્યાણનો ખપ જાગે અને આપણે પણ Mahant Swami મહારાજના સંગે એકાંતિક થઈ અક્ષરધામને પામીએ, એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી Swaminarayan ભગવાન.
સ્વામીશ્રીને હવે ઘોઘા સમડીથી ગઢડા પરત ફરવાનું હતું, પરંતુ વરસાદને કારણે ગામડાના રસ્તાઓ નાળા જેવા બની ગયેલા. તેમાં મોટર નાખવી મુનાસિબ ન લાગતા ટ્રેક્ટર સાથે તેને બાંધવામાં આવી. તે રીતે સ્વામીશ્રી માલપરા થઈને ગઢપુર આવી પહોંચ્યા.
અહીંથી તારીખ એકવીસ જૂનના રોજ તેઓ સારંગપુર પધારવાના હતા. તે દિવસની સવારે સ્વામીશ્રી મંદિરમાં શણગાર આરતી ઉતાર્યા બાદ કોળી મંડપમાં દંડવત કરવા ઝૂક્યા. તે વખતે સૌ હરિભક્તો તેઓનો ચરણ સ્પર્શ કરવા લાગ્યા. જેહી પદરજ બ્રહ્માદિક સરમુનિ નિત પ્રતિ શિર પર ધાર્યો તે આટલી સુલભ બને ત્યારે તેને હાથે માથે ઘસવાનો લાભ કોણ છોડે? પણ આ ક્રિયા પ્રક્રિયા સ્વામીશ્રીને સૂળની જેમ ખૂંચતી. તેઓ ઘણીવાર કહેતા, ઠાકોરજીની મર્યાદા જાળવવી. સંત ઠાકોરજીના દર્શન કે દંડવત કરતા હોય ત્યારે હરિભક્તો તેમને દંડવત કરવા માંડે ને પગે અડવા માંડે તે ઠાકોરજીની મર્યાદા રાખી ન કહેવાય. તેથી તેઓએ આજે પણ હરિભક્તોને અટકાવ્યા. નેમ સહિતનો પ્રેમ શીખવી સ્વામીશ્રી સાંજે પાંચ વાગે સારંગપુર જવા તૈયાર થયા. સૌ પોતપોતાના વાહનોમાં ગોઠવાવા માંડ્યા. તે વખતે સુણાવથી આવેલો એક નવેક વર્ષીય રાજુ સ્વામીશ્રીની મોટરની આસપાસ આંટા મારી રહેલો. એ બાળકે આજે સવારથી જ વેન લીધેલું કે મારે સ્વામીશ્રી સાથે જ મોટરમાં બેસીને સારંગપુર જવું છે. આવો દુરાગ્રહ ન કરવા વિશે તેને સંબંધીઓએ ઘણો સમજાવેલો, પણ બાળહઠ કોનું નામ? સૌ નનૈયો ભણતા હતા એટલે તેણે તો આ મુદ્દો રજૂ કરી દીધો સ્વામીશ્રી પાસે જ. સ્વામીશ્રીએ તેને ખાતરી આપી કે હું તને મારી સાથે મોટરમાં બેસાડીને સારંગપુર લઈ જઈશ. આ બાંયધરી મળતા જ રાજુ અત્યારે સમય કરતા વહેલો આવીને મોટર આગળ હાજર થઈ ગયેલો. અહીં તેની બે નાની આંખો સ્વામીશ્રીની પ્રતીક્ષા કરી રહેલી. થોડી વારમાં સ્વામીશ્રી નિજ નિવાસમાંથી બહાર પધાર્યા. મંદિર પર જઈ ઠાકોરજીની વિદાય લીધી. નીચે આવી સૌને જય Swaminarayan પાઠવી અને ગાડીમાં બિરાજ્યા. જેવા તેઓ મોટરમાં બેઠા કે તરત જ માની સોડમાં છોકરું ગોઠવાઈ જાય તેમ રાજુ તેઓની સાથે બેસી ગયો. તેના અંતરમાં ઇન્દ્રાસન મળી ગયાનો રોમાંચ વ્યાપી વળ્યો. પંચાવન વર્ષના પીઢ ધર્મગુરુના ગોઠણે ગોઠણ અડાડીને આ નવ વર્ષનો ઉછાછળો બાળક મુસાફરી કરવા લાગ્યો ત્યારે સ્વામીશ્રીને નિરખતા સૌ કોઈ ગાઈ રહ્યા, કહા કહું હરિ કરુણા તેરી. સારંગપુરમાં સ્વામીશ્રીના એક અઠવાડિયાના રોકાણ દરમિયાન તારીખ છવ્વીસ જૂનની સવારે બોટાદમાં બાઈઓના મંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા તેઓના કરકમળો દ્વારા થઈ. તે પછી તારીખ સત્યાવીસ જૂનના રોજ નાવડા થઈને સ્વામીશ્રી અમદાવાદ આવી પહોંચ્યા. અહીં તેઓએ તારીખ અઠ્યાવીસ જૂનની સવારે કથાનો મીઠો મેવો વહેંચતા વાત કરી કે મોટા પુરુષ આગળ નિષ્કપટપણે વર્તવું. કોઈને પૂછીએ વ્યવહાર કેમ છે તો કહેશે ઠીક ઠીક, પણ સારો છે તેમ ન કહે. કદાચ લઈ લેશે તો એવો બીક રાખે. પણ આપણો વ્યવહાર સાચવવો તેમના હાથમાં છે. કામ, ક્રોધ, તૃષ્ણા વગેરેનું પોટલું સાથે રાખીને ફરીએ તો મોટા પુરુષ શું રાજી થાય? બળદને વેચે ત્યારે બળદથી ના ન પડાય કે મને ડમણીએ કે હળે નહીં ફાવે, તેમ સંતના ગુલામ થવું. આશીર્વાદનું અમૃત પીરસ્યા બાદ સ્વામીશ્રી જુદી જુદી હોસ્પિટલોમાં અને જુદા જુદા ગામોમાં બીમાર ભક્તોના ખબર અંતર પૂછતા પૂછતા કોચરબ અસલાલી ડભાણ થઈને વડોદરા પધાર્યા. અહીંથી બરોડા એક્સપ્રેસ દ્વારા તારીખ ઓગણત્રીસ જૂનની સવારે મુંબઈ જઈ પહોંચ્યા.
અત્રે ભાટિયા હોસ્પિટલ અને કેઈએમ હોસ્પિટલમાં માંદગીથી મૂંઝાતા એક એક ભક્તને હામપૂરી તેઓ તે જ રાત્રે ટ્રેન દ્વારા પુનઃ વડોદરા થઈને અટલાદરા આવી ગયા. બે ભક્તો માટે તેઓએ દેહ અને દિવસને વાટી નાખ્યો. અટલાદરામાં તારીખ ત્રીસ જૂનની સવારે સ્વામીશ્રી મંદિરના પાટોત્સવનો વિધિ કરવા બિરાજ્યા. સો યજમાનો આ દિવ્ય લાભ જીવતરના ચોપડે જમા કરી રહેલા. મંદિરનો ઘુમ્મટ વેદમંત્રોના ઘોષથી ગુંજી રહેલો. પાટોત્સવની પ્રાથમિક વિધિ બાદ હવે મૂર્તિઓના પંચામૃત અભિષેકનો વિધિ શરૂ કરવાની તૈયારીમાં હતો. ત્યાં જ સ્વામીશ્રીને ઉલટીની સંવેદના જાગી. તેથી તેઓ નીચે ઉતરી ઉલટી કરી મુખ પ્રક્ષાલન બાદ પુનઃ ઠાકોરજી પાસે પધાર્યા. પરિસ્થિતિ આમ થાળે પડી અને સ્વામીશ્રીએ પાટોત્સવ વિધિ આગળ ચલાવ્યો ત્યાં થોડી વારે બીજી ઉલટીનો ઉપદ્રવ ઊભો થયો. વળી સ્વામીશ્રી નીચે ઉતર્યા. બીમાર ભક્તોની તબિયત જોવા તેઓએ સમયનો લય ખોરવીને કરેલી હડિયા દોટીથી તેઓની તબિયતનો લય ખોરવાઈ ગયેલો. ઉલટી તેના જ પરિણામે હતી. તેથી સૌએ કહ્યું, બાપા આરામ કરો. આરામ પછી સ્વામીશ્રીના મુખોમાંથી શબ્દો નહીં, તેઓની શૈલી ઉછળી આવી. ઉપરા છાપરી થતી ઉલટીઓની વચ્ચે તેઓ કાર્ય કરતા ગયા અને પાટોત્સવની આરતી સાથે વિધિ પૂરો થયો. આરતી બાદ ઉત્સવ સભા શરૂ થવાને થોડી વાર હતી. તેથી સ્વામીશ્રીને મંદિરની નીચે રહેતા પૂજારીના બેઠક કક્ષમાં આરામ માટે સુવડાવવામાં આવ્યા. પણ ત્યાં ત્રીજી વાર ઉલટી થઈ તકેદારીના પગલા રૂપે ડોક્ટરને બોલાવવામાં આવ્યા. તેઓએ સ્વામીશ્રીને તપાસીને દવા આપી, પણ સ્વામીશ્રીએ હાલ તે લેવાની ના પાડી. કઈ ગણતરીથી તે તો તેઓ જ જાણે. થોડો આરામ કરીને સ્વામીશ્રી પાટોત્સવની સભામાં જવા તૈયાર થયા. તેઓની નાજુક તબિયત જોતા સૌને ન જવા વિનવ્યા, પરંતુ ગજરાજ તાંતણે બંધાય. એક વાગ્યે સ્વામીશ્રી સભામાં પધાર્યા. ઉલટીઓના મારથી સ્વાસ્થ્ય શિથિલ હતું, છતાં ઉત્સાહભેર આશીર્વાદ આપ્યા કે પ્રાણ પ્રતિષ્ઠાને પાટોત્સવનું સરખું મહાત્મ્ય છે. આમ કહી એકત્રીસ વર્ષ થયે પૂર્વે થયેલા પ્રતિષ્ઠા મહોત્સવનું એક આબેહૂબ વર્ણન કર્યું કે સૌની નજર સમક્ષ પ્રતિષ્ઠા કરતા શાસ્ત્રીજી મહારાજ ત્રાદશ્ય થઈ ગયા. પરંતુ ભક્તોના અલ્પ દુઃખને ભાંગવા પૂર્વ પશ્ચિમ કે એક કરી મૂકતા સ્વામીશ્રીને પોતાના સ્વાસ્થ્યની જાળવણી અંગે ઉદાસ જોઈ આજની સભામાં સૌ ગદગદ હતા. આજ ભાવ સમાધિમાં સભા પૂર્ણ થઈ.